રાધનપુરમાં જલારામ પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોરના સેનાના અધ્યક્ષ, દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષ સ્થાને એક હજાર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાધનપુર સાતલપુર સમી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અને ઓબીસી એકતા મંચ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર સાતલપુર સમી ગુજરાત ક્ષત્રિય ઠાકોરના સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા એક હજાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ અને દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરની અધ્યક્ષ સ્થાને આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને મુકેશભાઈ ભરવાડ અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુબા પરમાર અને પાટણ જિલ્લા પૂર્વ ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર અને રાધનપુર તાલુકાના ઠાકોર સેના પ્રમુખ રામાજીભાઈ અને રાધનપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ દિનેશજી ઠાકોર અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ અજીત પરમાર અને માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, ભાજપ તાલુકા મહામંત્રી બેચરજી ઠાકોર અને મંત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિના અંદર રાધનપુર વિધાનસભાના જરૂરિયાતમંદ એક હજાર વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ ફ્રીમાં આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ત્રણ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકર્તાઓ, ઓબીસી એકતા મંચ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
બહેનો, સર્વપ્રથમ તમારો હું વારંવાર આભારી રહું છું, ઋણી રહું છું. રાધનપુર આવું એટલે મને એવું લાગે કે મારા ઘરે આવ્યો છું. હમણાં અમે મુકેશભાઈને બંને આવતા હતા એટલે વાત નીકળી એટલે એમને એમની જ કહ્યું, અમારા જગાલાલ એમના ડ્રાઈવરને કે અહીંયા તો આંખ બંધ કરીને રસ્તો મળી જાય. દોસ્તો, શિક્ષણ કીટનો કાર્યક્રમ તમામ બાળકોને એક સારી એવી શિક્ષણ કીટ આપવી, જેમાં થેલો હોય, ચોપડાઓ હોય, પેન્સિલ હોય, નોટ હોય, ટિફિન હોય, ઘણું બધું અંદર હશે. એક સારી એવી કીટ જે વિદ્યાર્થીને જરૂર હોય અને એનું વિતરણ કરવું એ જેનામાં વિચાર આવવો આ બહુ મોટી વાત છે. જો બધા જ પૈસાવાળા છે, પૈસા બધા જોડે હોય છે, નાનું બાળક રડતું હોય તો ચોકલેટ આપીએ આપણે, રડે પછી ચોકલેટ આપીએ છીએ. ત્યારે પોતાના ગજમાં ગજવામાં રહેલા એ નાણાં લોક કલ્યાણ માટે, પરોપકાર માટે, બીજા માટે, બીજાની સુખાકારી માટે વાપરવા અને એના માટે નાની ઉંમરમાં વિચાર આપવો. કારણ કે યુવાન હોય એનામાં પૈસા કમાવાની તાલાવેલી હોય, હજુ તો એ જિંદગીના એ સમય હજુ શરૂ થયો હોય, ત્યાં મોજ શોખ ને બીજા ત્રીજામાં પૈસા વાપરવાના હોય, અને એની જગ્યાએ યુવાનીમાં દાન કરવાની વૃત્તિ આવે ને.
આજે રાધનપુર મુકામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાધનપુર સાંતલપુર સમી અને ઓએસએસ એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણના કાર્યક્રમનું આયોજન ઠાકોર સેનાના અધ્યક્ષ માનનીય શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ તેમજ ઓએસએસ એકતા મંચના ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક હજારથી વધારે શૈક્ષણિક કીટના વિતરણ કરવામાં આવ્યું. આજના પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિસ્તારના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
આજે રાધનપુર મુકામે ઓબીસી એકતા મંચ દ્વારા અને ઠાકોર સેના દ્વારા એ ઠાકોર સમાજના અને અન્ય સમાજના દીકરા દીકરીઓને એ શિક્ષણ કીટનું આયોજન કરેલું. એમાં પંદરસોથી વધારે એ કીટ દીકરા દીકરીઓને આપેલી, કેમ કે શિક્ષણ એ સર્વોપરી છે અને ગરીબ ઘરના દીકરા દીકરીઓ ભણે, આગળ વધે એટલા માટે એને પૂરું શિક્ષણ મળી રહે એટલા માટે એ કીટનું ગરીબ દીકરા દીકરીઓને, માણસોને આપી છે. અને એની સાથે સાથે આપણા રાજ્યસભાના સભ્ય આદરણીય મયંકભાઈ નાયકે પણ એ પ્રવચન સાંભળેલું અને સાંભળીને પાંચ પાંચ લાખ રૂપિયા દીકરીઓને કન્યા છાત્રાલયમાં એમણે આપ્યા છે. એ બદલ મયંકભાઈ નાયકનો હું હૃદયથી ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. જે શિક્ષણમાં જે રસ દાખવે છે, ખરેખર એ ખૂબ જ સરાહનીય વાત છે.
Bureau report, Janadesh news.